વિશ્વ મહિલા દિવસ નિમિત્તે એએમએનએસ ઇન્ડિયા દ્વારા હજીરા વિસ્તારની સત્યાવીસ શાળાઓના ચારસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓને ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. નવચેતન વિદ્યા સંકુલની શાળામાં એએમએનએસ ઇન્ડિયા હજીરા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે નવચેતન વિદ્યાલય માધ્યમિક વિભાગ, નવચેતન વિદ્યાલય પ્રાથમિક વિભાગ અને નવચેતન ઇન્ટરનેશનલ સ્કૂલની વિદ્યાર્થીનીઓ કે જેમને ચશ્માના નંબર હતા તેમની ચકાસણી કરી ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે એએમએનએસ ઇન્ડિયા દ્વારા હજીરા વિસ્તારની સત્યાવીસ શાળાઓના ચારસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓને ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું. આ તબક્કે એએમએનએસ ઇન્ડિયાના સીએસઆર લીડ શ્રી કિરણસિંહ સિંધા સાહેબે વિદ્યાર્થીઓને સંબોધન કરી તેમને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છા પાઠવતા તેમના જીવનમાં તેમના માતા પિતા અને પત્નીના સહકારથી જીવનમાં સફળ થયા છે તેમ જણાવ્યું. સાથે સાથે કહ્યું કે સ્ત્રી જ સર્જન કરી શકે છે અને આ પૃથ્વી પર દરેક મહિલાઓ સન્માનને પાત્ર છે અને આંખો સ્વસ્થ રાખવા માટે વિદ્યાર્થીઓને લીલા શાકભાજી ખાવા તેમજ મોબાઈલનો સ્ક્રીન ટાઈમ ઘટાડવા સલાહ આપી હતી. નવચેતન શાળા પરિવાર એએમએનએસ ઇન્ડિયા કંપની તેમજ શ્રી કિરણસિંહ સિંધા સાહેબનો હાર્દિક આભાર વ્યક્ત કરે છે.